નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પીએમ મોદીએ સૌરાષ્ટ્રમાં સભાઓ ગજવી, માનવ મહેરામણ ઉમટી પડ્યું. rajkot કોંગ્રેસમાં ભંગાણ. ચૂંટણી પહેલા જ મોટી સંખ્યામાં કોંગ્રેસના નામચીન નેતાઓ rajkot ભાજપમાં જોડાયા. લોકસભા ચૂંટણીને થોડા જ દિવસો બાકી હોય પ્રશાસન દ્વારા પૂરજોશમાં મતદાન ઝુંબેશ શરૂ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જામનગરના જામ સાહેબની મુલાકાત કરી. જામ સાહેબે વડાપ્રધાનનું પાઘડી પહેરાવી સ્વાગત કર્યું. વડાપ્રધાને પાઘડીને પ્રસાદરૂપી ભેટ તરીકે સ્વીકારી. ક્ષત્રિય સમાજના બલિદાન સામે મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી. વડાપ્રધાને ક્ષત્રિય સમાજના બલિદાનને યાદ કર્યા. જામ સાહેબ વિજય ભવ કહે છે ત્યારે વિજય નિશ્ચિત થઈ જાય છે. વડાપ્રધાન સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રાજ પરિવારનું મ્યુઝિયમ બનાવવામાં આવશે એવું તેમણે જણાવ્યું. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
હું આવતા રસ્તામાં જામ સાહેબના દર્શન કરવા ગયો હતો. અને મારું સૌભાગ્ય છે કે મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે, સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે. અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી જ ના રે ભાઈ. અને એટલે મેં કહ્યું, મારે માટે તો જામ સાહેબની આ પાઘડી મોટો પ્રસાદ છે.